રાધનપુર ખાતે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિની ભવ્ય ઉજવણી. સિમ્બોલ ઓફ નોલેજ, વિશ્વ વિભૂતિ, ભારત રત્ન મહામાનવ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની આજે રાધનપુર ખાતે આવેલ બાબા સાહેબની પ્રતિમાએ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. વિવિધ સમાજના આગેવાનો તેમજ રાજકીય અગ્રણીઓ દ્વારા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
તમામ સમાજના આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ આદરણીય ભાવનાબેન અને બીજા દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબ આંબેડકરને એ કાલે તેરમીની સંધ્યાએ એને મૂર્તિ પૂજન કર્યું, સાફ સફાઈ કરી અને આજે ચૌદમીના દિવસે રાધનપુરમાં નહીં પણ આખા ભારતમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. કેમ કે બાબા સાહેબ આંબેડકરે દેશનું જે બંધારણ ઘડ્યું એ બંધારણને અનુલક્ષીને આપણા યશસ્વી અને યુગ પુરુષ મોદી સાહેબે, આપને ખ્યાલ હોય તો, સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર એ બંધારણને લઈને આખા વિશ્વને ખ્યાલ આવે એવું બંધારણની પૂજા અર્ચના કરી હતી. એ નિમિત્તે આજે અહીંયા અમે એ આ રાધનપુર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલમાલા અર્પણ કરીને અમે આ કોંગ્રેસ વાળાને જડબા તોડ જવાબ આપવા માંગીએ છીએ. એ લોકો એમ કે છે કે બાબા સાહેબ, અરે બાબા સાહેબ તો અમારા છે અને અમે બાબા સાહેબને માનનારા માણસ છીએ. અમે તો જન જનને માનનારા માણસ છીએ. બાબા સાહેબને કેમ ના માનવા જોઈએ ભલા માણા? કેમ કે આખા દેશ દુનિયાનું બંધારણ ઘડ્યું અને બંધારણને આપણે બધા માનીએ છીએ, જાણીએ છીએ કે મોદી સાહેબ જ્યારે સૌ પ્રથમ ચૂંટાઈને બે હજાર.